ગુજરાતમાં સાત મેના રોજ લોકસભા અને વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, જેના માટે વિવિધ પાર્ટીઓ દ્વારા પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ભાજપના દિગ્ગજ નેતાઓ એક પછી એક ગુજરાત આવી રહ્યા છે. આજે કેન્દ્રીય ગૃહ પ્રધાન amit shah ગુજરાતમાં સભા ગજવશે અને પ્રચંડ પ્રચાર કરશે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના દિગ્ગજ નેતાઓ પણ ચૂંટણી પ્રચારના મેદાને આવી ગયા છે. ત્યારે કેન્દ્રીય ગૃહ પ્રધાન amit shah આજથી ગુજરાત પ્રવાસે છે. એક જ દિવસમાં amit shah અલગ અલગ લોકસભામાં જનસભાથી પ્રચાર કરવાના છે. amit shah Lok Sabha ચૂંટણી માટે પ્રચાર સભાની શરૂઆત પોરબંદર લોકસભા બેઠકથી કરશે. amit shah સૌથી પહેલા સવારે અગિયાર વાગે જામકંડોરાના જાહેર સભા યોજાશે. તે પછી તેઓ ભરૂચ જશે. બપોરે ત્રણ વાગે ભરૂચ લોકસભા પણ જાહેર સભાનું આયોજન કરાયું છે. એટલું જ નહીં, પંચમહાલ લોકસભા માટે સાંજે છ વાગે સભા ગજવશે અને ત્યારબાદ amit shah મધ્ય ગુજરાત જશે. ત્યાં રાત્રે આઠ વાગે વડોદરા પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. શાહના ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ પક્ષને પણ ઝટકો લાગી શકે છે, કારણ કે પંચમહાલ અને શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના પૂર્વ ઉમેદવારો, હોદ્દેદારો અને કાર્યકરો ભાજપમાં જોડાવાના છે. તમને જણાવી દઈએ કે શહેરા બેઠકના ઉમેદવાર રહી ચૂકેલા દુષ્યંતસિંહ ચૌહાણ કેસરિયા કરવાના છે અને તેમની સાથે સિત્તેરથી વધુ કોંગ્રેસના પૂર્વ હોદ્દેદારો અને કાર્યકરો ભાજપમાં જોડાશે. તો જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા રશ્મિતાબેન ચૌહાણ કેસરિયા કરશે. સાથે જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રંગીતસિંહ પગી અને શહેરા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ આરતસિંહ પટેલ પણ ભાજપમાં જોડાશે.